સરકારે ગંભીરતા દાખવીને ફાયર એનઓસીની તપાસના આદેશ આપ્યા છે, જે અંતર્ગત ફાયર એનઓસીના ધાંધિયા હોય તેવા રાજ્યભરના અનેક એકમો સીલ કરાઈ રહ્યા છે. ત્યારે Mehsana જિલ્લામાં પણ ફાયર એનઓસીને લઈને વિવિધ હોસ્પિટલો, સરકારી ખાનગી ઇમારતો સહિતના બિલ્ડિંગોનું ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. આ અંગે વધુ માહિતી આપતા જિલ્લા મનપાના ફાયર ઓફિસર હરેશ પટેલે જણાવ્યું કે દરેક બિલ્ડિંગો અને ઇમારતોની હાઇટ અને વિસ્તાર પ્રમાણે જુદી જુદી ફાયર સુવિધાઓ આવતી હોય છે અને હાલમાં તબક્કાવાર સર્વે કરવામાં આવી રહ્યો છે, જેમાં પહેલા ટ્યુશન ક્લાસીસો અને સ્કૂલોનું રીચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે.
આગની ઘટના ઘટી તે પછી સરકાર, Gujarat સરકારની જે સૂચનાઓ મુજબ અત્યારે હાલ Mehsana નગરપાલિકાના વિસ્તારમાં જુદા જુદા પ્રકારની જે બિલ્ડિંગો છે, જેમ કે ટ્યુશન ક્લાસીસ છે, સ્કૂલ છે, હોસ્પિટલ છે, એસેમ્બલી બિલ્ડિંગ છે, શોપિંગ મોલ છે, આ બધામાં તબક્કાવાર આપણે ચેકિંગ અને સર્વે કરી રહ્યા છીએ આપણી ફાયરની જુદી જુદી ટીમ બનાવી. તમે જે પ્રશ્ન કર્યો કે કયા કયા બિલ્ડિંગમાં કેવી સુવિધા જોઈએ, તો નેશનલ બિલ્ડિંગ કોડ પ્રમાણે દરેક ક્રાઇટેરિયા મુજબ, જેમ કે રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે, એજ્યુકેશનલ, મર્કેન્ટાઇલ, બિઝનેસ બિલ્ડિંગ, આ બધી ઇમારતોના હાઇટ, એના વિસ્તાર પ્રમાણે અલગ અલગ પ્રકારની ફાયર સેફ્ટી સુવિધાઓ આવતી હોય છે. ફોર એક્ઝામ્પલ કહું કે શોપિંગ કોમ્પ્લેક્સ છે, G+3 છે, તો એમાં એક્સટિંગ્વિશર સાથે હોઝરીલ પણ લગાવવાની થતી હોય છે. હવે હા, મેં તમને શરૂઆતમાં જ કહ્યું કે આપણે તબક્કા વાઇઝ સર્વે અત્યારે હાલ રીસર્વે કરી રહ્યા છીએ. એમાં અત્યારે હાલ પ્રાયોરિટીમાં ટ્યુશન ક્લાસીસ છે. ટ્યુશન ક્લાસીસ પછી એટલે આપણે સરકારી ઇમારતો છે, બીજા નાના મોટા કોમ્પ્લેક્સ છે, હોસ્પિટલ છે, તમામનો સર્વે કરીને એક રિપોર્ટ તૈયાર કરશું, જે અમે ચીફ ઓફિસરને સબમિટ કરશું. આગળ આરએફઓ કચેરી છે ગાંધીનગર, ત્યાં સબમિટ કરશું અને સ્ટેટ ફાયરમાં પણ સર્વેનો રિપોર્ટ મોકલી આપશું.
મહીસાગરના લુણાવાડાના સોનેલા ગામેથી શંકાસ્પદ ડીઝલનો જથ્થો ઝડપાયો. ચિરાગ બોરવેલમાંથી શંકાસ્પદ